અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના અંબાવા ગામે નળ સે જલ યોજનાની ઘોર બેદરકારી સામે આવી છે. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના અંબાવા ગામે પાણી પુરવઠા વિભાગ દ્વારા નળ સે જલ યોજના અંતર્ગત નળ નાખવામાં આવેલ છે, પરંતુ આ ગામને સાતરડા જૂથ યોજનામાં સમાવેશ કરવામાં આવેલ છે. આ ગામમાં છેલ્લા 15 દિવસથી 2થી 4 વાર લાઇન ઉપર પાણી આવે છે, બાકીના દિવસોમાં સંપ સુધી પાણી આવતું નથી, માટે લોકોને પાણી મળતું નથી. આ બાબતે આંબવા ગ્રુપ ગ્રામ પંચાયતના લોકપ્રિય પૂર્વ સરપંચ શ્રી લક્ષ્મણભાઈ પણુચાએ અને ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે લાગતી વળગતી કચેરીએ લગતા વળગતા અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં કચેરીએથી એવો જવાબ મળે છે કે લાઇન લીકેજમાં છે, તેઓ વારંવાર રટણ કરવામાં આવે છે. તેઓ ગામના પૂર્વ સરપંચ અને ગ્રામજનોનું કહેવું છે કે ગ્રામજનો દ્વારા વધુમાં જણાવ્યું હતું કે અમોને દિવિજતમાં કે માલપુરથી સીધું પાણી આપો, જેથી અમોને કાયમી પાણી મળી રહે. સાતરડા લાઇનથી કોઈ દિવસ રેગ્યુલર પાણી આવતું નથી, જેથી અમોને ખૂબ મુસીબત સામનો. માલપુરથી આંબવા તાત્કાલિક સર્વે કરી સીધું પાણી આપવામાં આવે તેવું સમગ્ર ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. અલ્પેશ ભાટિયા સાથે Live24 News, Aravalli.